દેવાંગભાઈ ઘડિયાળી પૂછે છે, કોઈ જમીનમાં આપણો હિસ્સો કઈ રીતે નક્કી થાય? રેવન્યુ રેકોર્ડ પર નામ કઈ રીતે ચડેલા છે એ મુજબ કે પછી પેઢી નામ મુજબ સરખે નવ ભાગ કર્યા હોય તો?
જો હિન્દુ લો પ્રમાણે, હિન્દુ સક્સેશન એક્ટ પ્રમાણે જોવા જઈએ તો જો રેવન્યુ રેકર્ડમાં કોઈએ કોઈ એન્ટ્રી પડાવી પણ દીધી હોય તો એ રેવન્યુ રેકર્ડની એન્ટ્રી નહીં, પરંતુ કાયદાથી જેનો હક લાગતો હોય તે પ્રમાણે જ વારસા હક નક્કી થાય. એટલે રેવન્યુ રેકર્ડ એ કોઈ ટાઇટલ નક્કી નથી કરતું. કદાચ કોઈએ શરતચૂકથી અથવા જાણી જોઈને ખોટી એન્ટ્રી પડાવી દીધી હોય તો પણ કાયદા પ્રમાણે જેટલાનો હક લાગતો હોય તેનો હક નામદાર કોર્ટ અપાવે છે. એટલે રેવન્યુ રેકર્ડ પર જો કોઈનું નામ વારસામાં રહી પણ ગયું હોય તો એનાથી એનું હક જતો રહેતો નથી. એટલે કાયદા વારસા હક પ્રમાણે જેટલાનો હક લાગે છે તેનું નામ રેવન્યુ રેકર્ડમાં વારસદાર તરીકે ચડ્યું હોય કે ન ચડ્યું હોય તેને વારસા હક અવશ્ય મળી શકે છે.